જિલ્લા વિભાજન બધા આમ ગણવા જઈએ તો આપણા બધા માટે સારું જ થયું છે. ઘણા સમયથી આપણી બધાની માગ હતી, એટલે એક જિલ્લાને ભેટ મળી કહેવાય. હા, જિલ્લાના લોકોને ફાયદો થશે, વિકાસ થશે. વિભાજનવાળી બાબતમાં આપણા બધાની એમ મૂળ એવી વાત કે બનાસકાંઠામાં રહેવું જોઈએ, થરાદમાં રહેવું જોઈએ, અલગ અલગ બધાનો મત હોઈ શકે આમ, બરાબર. આપણા બધાનો મત શું બને છે બધાનો?
બનાસકાંઠામાં હોય તો સારું, બધાના મત
બધાને બનાસકાંઠામાં ઈચ્છા થાય સાહેબ.
સીધું પડે ને.
એટલે જો કે આમ શરૂઆતથી તો બધા લોકોનો મત આમ બનાસકાંઠાનો છે.
બનાસકાંઠામાં બનાસકાંઠામાં હતો.
જે દિવસે જિલ્લાની આપણે જાહેરાત થઈ એ દિવસે આપણે બધા મુખ્ય લોકો ત્યાં શિહોરીમાં ભેગા થયા. એ દિવસે પણ મેં વાત આમ તો સ્પષ્ટ જ કરી હતી કે ભાઈ આમ તો આપણા બધાના ફાયદા માટે છે અને આપણી સરકાર તો હંમેશા લોકો માટે જ કામ કરે છે, જનહિત જનકલ્યાણ માટે છે. અને જિલ્લાનું વિભાજન થયું છે એ આપણા માટે જ કર્યું છે. અને આપણે એ દિવસે શિહોરીમાં પણ એ વાત કરી જ હતી કે ભાઈ આપણી સરકાર છે, આપણા માન્ય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ એક માયડુ મુખ્યમંત્રી છે, એટલે હંમેશા આપણી વાત સાંભળશે અને આપણી વાતને ધ્યાનમાં લેશે. અને આપણે એ વખતે પણ કહ્યું હતું કે ભાઈ આંદોલનો બંદોલનો કરવાથી કંઈ થાય નહીં અને આંદોલનો ન કરવા જોઈએ, બરાબર છે. આવું સ્પષ્ટ આપણે એ દિવસે જ કહ્યું હતું, બરાબર છે. અને એ દિવસે પણ આપણે મુખ્યમંત્રીશ્રીને મળ્યા હતા અને મુખ્યમંત્રીશ્રીએ આપણને આશ્વાસન આપ્યું હતું કે તમને ન્યાય આપવાનો પ્રયત્ન કરીશું, તમારા માટે સારું વિચારીશું. ફરી પણ કાલે મુખ્યમંત્રીશ્રીને મારે મળવાનું થયું હતું અને મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબે ફરી આપણે એમને રજૂઆત કરી કે અમારા બધાની લાગણી અને માગણી બનાસકાંઠામાં છે, બનાસકાંઠામાં રાખો. એટલે સાહેબે આપણને ભરોસો આપ્યો છે અને આપણી સરકાર પર, આપણા મુખ્યમંત્રી સાહેબ પર આપણને પૂરેપૂરો ભરોસો છે અને રહેવાનો છે, બરાબર છે. અને મુખ્યમંત્રી સાહેબ આપણને બનાસકાંઠામાં રાખશે જ એવું એમણે આપણને ભરોસો આપ્યો છે.
એટલે બધાની સાહેબ માગણી એ જ હતી કે આપણે બનાસકાંઠા રહીએ એમ.
સાહેબ તો સાહેબ તો પહેલા દાડે કીધું હતું, આપણે નોટા એમનો આભાર માન્યો હતો, થોડી વિનંતી કરી હતી.
બધાની લોકોની માગણી.
એ ટાઈમે સાહેબે એવું કીધું હતું કે લગભગ આપણો તો કેમ આવું થયું ખબર નથી, પણ લગભગ આપણો સમાવેશ કોંગ્રેસમાં થઈ જાય, એમાં બધી આપણે તમારી લાગણી માગણી પહોંચાડી.
અને સાહેબ નાનામાં નાનામાં નાનો માણસ હોય એની સરકાર વાત સાંભળે એટલે આંદોલન કરવાનું આવતું જ નથી.
સાહેબ, બીજા દિવસે સાહેબ સીએમ ને બીજા દિવસે મળી આવ્યા.
પહેલા દિવસે કીધું શિવરી આંદોલન કરવા ના જ પાડી થઈ જાય ત્યારે સાહેબ
અને આંદોલન કરવાથી કઈ ના થાય, આપણી આપણી સરકાર છે, આપણે રજૂઆત કરવાની.
આજે એક વ્યક્તિ હોય તો એ સરકાર હોભળે છે.
પણ એક વાત સ્પષ્ટ છે, આમ બધાને મેં પહેલા તમને બધાને હું કહેતો આવું છું, ફરીથી પણ બધાને વાત કરું છું કે છેલ્લે આપણે કહેશું એ થશે, સરકાર આપણી વાત સાંભળશે અને મુખ્યમંત્રી સાહેબ પર આપણને પૂરેપૂરો ભરોસો છે. એ બનાસકાંઠામાં આપણે આવશે, બનાસકાંઠામાં રાખશે. પણ અગાઉ પણ મેં કહું છું, ફરી વાત કરું છું કે આપણે દસ વર્ષ પછી યાદ કરશું.
ફાયદો તો સાહેબ
આપણે વાવ થરાદમાં રહ્યા હોય તો સારું. લોકો બધા કહે છે, તમને બધાને હું કહું છું, એનું કારણ શું છે કે સરહદી જિલ્લો છે, સરહદી જિલ્લાનો બહુ મોટો વિકાસ થશે, એમાં આપણે બધાને ફાયદો થશે. પણ હવે બધાને આ તો બધાને મન એ પ્રકારનું
જનમત બનાસકાંઠાનો છે સાહેબ, એટલે કે ફાયદો થરાદમાં એ સો ટકા.
એવું બને છે કાંકરેજની લોક માગણી આપણી આ રહી હશે.
આ રીતે.
એટલે તમારી આપણા બધાની આગેવાનોની, કાર્યકર્તાની, વેપારીની, શ્રેષ્ઠીઓની લાગણી બધી આપણે મુખ્યમંત્રી સાહેબ સુધી પહોંચાડી છે અને મુખ્યમંત્રી સાહેબે આપણને પૂરેપૂરો ભરોસો આપ્યો છે અને આપણા હિતમાં નિર્ણય કરશે અને ચોક્કસ હું માનું છું કે આપણને બનાસકાંઠામાં જ કાંકરેજને રાખવામાં આવશે એવો મુખ્યમંત્રી સાહેબે આપણને વિશ્વાસ આપ્યો છે અને વિશ્વાસ સાહેબ સાર્થક કરશે એવો પૂરેપૂરો મને ભરોસો છે.
આ તો સાહેબ આપણે તમારું પ્રતિનિધિત્વ છે એટલે સરકાર સુધી આ રજૂઆત પહોંચાડી દે. બાકી તો કોઈ સરકાર જે જાહેરાત કરે એમાં ફેરફાર લગભગ થતો નથી.
સરકાર નિર્ણય કર્યા પછી એમાં ફેરફાર કરવો ખૂબ કાઠો.
પણ આપણી સરકાર છે ને હંમેશા માટે આપણું સાંભળે છે, લોકો માટે કામ કરે છે અને લોકોના હિતની વાત હોય એ ભારતીય જનતા પાર્ટીની સરકાર સાંભળે છે અને કરે છે. અને આ જિલ્લા આપણને નવા જિલ્લાની જે ભેટ આપી છે, જિલ્લાનું જે વિભાજન થયું છે એ આપણા માટે જ છે, લોકો માટે જ છે. સરકારને
નર્મદાની નહેર હતી પહેલી કે ઉગમણી સર્વે કરતા બધા કે પાસી જાય સારી પાસી જાય. હવે બધા યાદ કરે છે કે આ બાજુ શું હતો ફાયદો થયો. બરાબર, પોણીની બોણીની રાઈડ કરી રહ્યા હતા. એમના જિલ્લામાં તમે કીધું એમ થાય, પણ હાલ લોકોની એવી માંગણી છે કે બધા ઓળખાય ઓમની સંબંધ.
એટલે આપણે તો લોકો જે કે
અમે બી આ જિલ્લા સુફલામની બાપુ પાઇપ નીકળતી હતી ને ત્યારે લોકો એમના ખેતરમાં ના નીકળવા માટે પ્રયત્ન કરતા હતા અને હવે એમ હવે આજની તારીખમાં પાઇપ
અમારા ખેતરમાં નીકળે તો સારું.
સાહેબ, એક બીજું આમ થોડું ચર્ચામાં છે, બધે આખા બધા વાતો એવું કરતા ભવિષ્યમાં નવા તાલુકાનું થવાનું થાય, આ તાલુકાનું વિભાજન થાય ત્યારે સાહેબ બધી લોકોની થોડી એ પણ લાગણી છે કે આ થરા તાલુકો આપણા બે વહીવટી ખાતર બે તાલુકા થઈ જાય તો સારું, આપણો તાલુકો મોટો, ન્યાય મળે.
લોકો ન્યાય મળે,
એટલે ભવિષ્યમાં તાલુકાનું વિભાજનનો વિષય આવશે ત્યારે સરકારમાં આપણે રજૂઆત કરશું. સરકાર આપણા માટે સારું વિચારે છે, સારું વિચારશે.
તમને સાહેબ ખૂબ ખૂબ અભિનંદન. તમે આ પ્રજાનો વાતચીત મુખ્યમંત્રી સાહેબ સુધી પહોંચાડીને પરિણામ સુધી લાવવાનો લાવી લાવી દીધી છે એમ કહો તો ચાલે. અને વાવ થરાદને પણ ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવીએ કે નવા જિલ્લા તરીકે એનો પણ ખૂબ વિકાસ થાય અને એ પણ એક સરહદી જિલ્લો છે અને એ પણ એક ખૂબ ઉત્તમ જિલ્લો બને એવી આપણે સૌ પ્રાર્થના કરીએ.
હા, આપણે તો બધા આપણા માટે, આપણા બનાસકાંઠા માટે, આપણું વાવ થરાદ, આપણું ગુજરાત, આપણું ભારત, આપણે તો મોદી સાહેબના નેતૃત્વમાં અખંડ ભારત જય જયકાર થાય એ માટે આપણે બધા કામ કરીએ.
આપણા માટે તો બધું
એ વિકાસથી સાહેબ આપણે વંચિત રહી જવાના છે, દસ વર્ષ સુધી ખબર પડશે.
દસ વર્ષ પછી ખબર પડશે.
એટલે પછી ખબર પડશે.
હા, એ તો આપણે લોકોને સ્પષ્ટતા બધાને કહ્યું છે, વન ટુ વન જેટલા સો થી વધારે લોકોને કહ્યું છે, તમે દસ વર્ષ પછી તો પાછા પસ્તાવો કરવાના જ છો, કહેશો કે ભાઈ વાવ થરાદમાં
અને વળિયા તાલુકો ધરણા ઉપર બેઠો છે કે અમારે અહીંયા જવું.
વંચિત કરતા મોટું નુકસાન ક્યાં આવવાનું? સાહેબ, જરૂર છે નહીં પડે, પ્રાંત ઓફિસ ની પડે, સેશન કોર્ટ ની પડે, ડીવાયએસપી ની પડે. આ સાહેબ મને એમ છે કે ઉણ થી ડીસા જતા સિત્તેર કિલોમીટર થાય, વસમાં ટોલ નાખવા.
વાવ થરાદ નું આવશે એ દિયોદરમાં આવશે, એ દિયોદરમાં આવશે ને આપણે દિયોદર નજીક પડે.
બાબુભાઈ, એ બાબુભાઈ, સરકારના કોઈ નિર્ણય, ડીસામાં પેલો પુલ બનતો તો લોકો ના પાડીને રોકાયો, ફેર પાછો આંદોલન કરીને બનાવરાયો, ફેર આ લાઈટ આઠ કલાકનો પ્રશ્ન.
આજે જ્યારે જિલ્લાનું વિભાજન થયું ત્યારથી માંડીને ધાનેરા હિતરક્ષક સમિતિ ધાનેરા તાલુકાને થરાદની અંદર મૂકવામાં આવ્યો, ત્યારથી માંડીને લગાતાર જન આક્રોશ એટલી બધી હદે થયો છે કે ચાર પાંચ પ્રોગ્રામો આપતા આજે ફરીથી ખૂબ મોટા પ્રમાણમાં જન આક્રોશ મહાસભા યોજાઈ છે. અને આપ જોઈ રહ્યા છો કે ખૂબ મોટી સંખ્યાની અંદર શહેર, નગર, તાલુકામાંથી ખૂબ મોટી સંખ્યાની અંદર આ લોકો જન આક્રોશ મહાસભામાં જોડાયા છે. અને જન જનની માગણી એક જ છે કે અમે તમામ પ્રકારે બનાસકાંઠા સાથે જોડાયેલા છીએ, તો બનાસકાંઠાની અંદર જ રહેવા માટે માગે છે. અને જ્યાં સુધી સરકારની અંદર આ નિર્ણય નહીં થાય ત્યાં સુધી આ જન આંદોલન ગામે ગામ સુધી આગળ વધશે. એ પ્રકારની આજની આ જન મહાસભાની અંદર વાત. આપ સૌ જુઓ છો જે રીતે અત્યારે સભાની અંદર અલગ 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 પ્રકારે વાત થઈ છે, ત્યારે સરકારના પ્રતિનિધિ તરીકે, જાહેર જનતાના પ્રતિનિધિ તરીકે કોઈની વાત સાંભળી નથી અને કોઈને કોઈ લોકોના એક વ્યક્તિના લોકોના લીધે સાંભળી અને જે પ્રકારનું વિભાજન થયું છે એ વિભાજનને લઈ અને સમગ્ર જિલ્લો દુઃખી છે. આજે પાલનપુર હોય, દિયોદર હોય, કાંકરેજ હોય કે ધાનેરા હોય, આખી જનરલ જિલ્લાની પ્રજા આજે સમગ્ર જગ્યાએ દુઃખી છે.
ઓકે.